કેન્દ્રીય મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અનુરાગ ઠાકુરે કોંગ્રેસ પક્ષ પર કર્યા શાબ્દિક પ્રહારો. અનુરાગ ઠાકુરે જણાવ્યું, કોંગ્રેસ જ્યારે પણ ચૂંટણીમાં પરાજિત થાય છે ત્યારે તેમના દ્વારા છોડવામાં આવેલો હાઇડ્રોજન બોમ્બ નિષ્ફળ નીવડે છે. ઠાકુરનો આ કટાક્ષ કોંગ્રેસ દ્વારા ચૂંટણીલક્ષી મુદ્દાઓ અને ઘોષણાઓ પર હતો, જે તેમના મતે જનતા પર કોઈ પ્રભાવ પાડી શકતા નથી. અનુરાગ ઠાકુરે કોંગ્રેસની રણનીતિને ટીકા કરવા કહ્યું કે પક્ષ દરેક હાર પછી આત્મમંથન કરવાને બદલે બહાના શોધે છે. તેમણે ઉદાહરણ આપતા જણાવ્યું કે કોંગ્રેસે ભૂતકાળમાં ઈવીએમ, મતદાન યંત્રમાં હેરાફેરીનો આરોપ લગાવ્યો, મતપત્રકો, બેલેટ પેપર પાછા લાવવાની માંગ કરી અને હવે બિહારની ચૂંટણીને ધ્યાનમાં રાખી મતદાર યાદીમાં ગેરરીતિના ખોટા આરોપો લગાવી રહી છે. તેમણે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના મતચોરીના આરોપને બવડર વાવાઝોડું નહીં પરંતુ બ્લન્ડર, મોટી ભૂલ ગણાવ્યો હતો. આ નિવેદનબાજી ભાજપ અને વિપક્ષી ગઠબંધન વચ્ચે ચાલી રહેલા રાજકીય ઘર્ષણનો એક ભાગ છે. કોંગ્રેસે પણ અનુરાગ ઠાકુર પર પલટવાર કર્યો છે ને ચૂંટણી પંચની નિષ્પક્ષતા પર સવાલ ઉઠાવ્યા છે. કોંગ્રેસનો આરોપ છે કે ભાજપ નેતાઓના નિવેદનો પર ચૂંટણી પંચ ધ્યાન નથી આપતું. આ સમગ્ર વિવાદ એવા સમયે થઈ રહ્યો છે જ્યારે બિહાર સહિત અન્ય રાજ્યોમાં મતદાર યાદી સુધારણાની પ્રક્રિયા ચાલી રહી છે.
देखिए, राहुल जी बहुत बार कहते हैं भूचाल आएगा, भूकंप आएगा, कभी कहते हैं एटम बम आएगा, कभी कहते हैं हाइड्रोजन बम आएगा, लेकिन हर बार वो भी कांग्रेस पार्टी की तरह टाइट फुस हो जाता है। वैसे वो चुनाव हार जाते हैं, वैसे उनके धमाके भी विफल हो जाते हैं, फुस हो जाते हैं। सवाल ये खड़ा होता है कि संवैधानिक संस्थाओं पर आखिरकार क्यों बार बार छींटे उछालने का काम, आरोप लगाने का काम कांग्रेस पार्टी करती है, जबकि कांग्रेस 60 साल देश में राज किया और अब जब उपराष्ट्रपति का चुनाव हुआ, वहां पे भी अगर 15 सांसदों के वोट खारिज हुए, 15 ने उनके हिसाब से क्रॉस वोटिंग की, तो मुझे लगता है इंडी गठबंधन जो गिनी चुनी पार्टियों का रह गया है, उनको अपने अंदर झांकना चाहिए कि लोग अंतरात्मा की सुनकर भी भाजपा के समर्थित और एनडीए समर्थित उम्मीदवार को ही देते हैं। इससे पता चलता है कि उनकी अपनी पार्टी के अंदर भी सब कुछ ठीक नहीं है।